હા સાહેબ, નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી નામ કે પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકશું.
હા.
બોલો, શું વેચવું છે?
આમાં એક સરકારી તલાવડી છે, ઓગણીસો પંચોતેરમાં આ તલાવડી પેલા ભાઈના નામ પર થઈ ગઈ છે.
હા, એમ નહીં, વેચી કોને? દસ્તાવેજ કોને કરી દીધો?
એ બીજા ભાઈને કરી આપ્યો છે અને સરકારે થઈ ગયું, રેકર્ડમાં થઈ ગયું છે.
દસ્તાવેજ કરી કોને દીધો ખેત તલાવડીનો?
બીજા પાર્ટીએ પેલા મારા કાકાનો છોકરો છે ને એને કરી દીધો છે.
ધન્યવાદ દેવા પડે એને ને તમને ને આખા પરિવારને બધાયને. હજી કાંઈ વેચવું ને લેવું હોય તો જો કાંકરિયા તળાવ પડ્યું છે, હા, અમારે રાજકોટમાં રેસકોર્સ પડ્યું છે, આજી ડેમ પડ્યો છે, વેચી નખાય.
હા હા. મેં સર્કલ મેં સર્કલ મેં સર્કલ ઓફિસરને આ વસ્તુનું ધ્યાન દોર્યું હતું.
અરે સુવો મોટો કરો, કલેક્ટરને જાણ કરો, લેખિતમાં ડોક્યુમેન્ટ કાઢીને જોડો બધાય સાથે કે ખેત તલાવડી વેચી નાખી, દસ્તાવેજ થઈ ગયો.
હા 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 હા.
હાથ નંબર ચીડ્યું કે હાથ નંબર નથી ચીડ્યું નામે?
અને અત્યારે હા, એ બધું સાત બારમાં ચડી ગયું નામ બધું.
તો દિયો દિયો સરકારને ધ્યાને લઈ આવો, પરિપત્રની નકલ મોકલો છે ગૃહમંત્રીને, મુખ્યમંત્રીને અને મહેસૂલ મંત્રીને, બધાને મોકલો નકલું, સીસી ટુ કરો બધાને.
સાહેબ, આ આના બારામાં તો મેં બધું ઘણું બધું ઘણા ચેપ્ટરો એવા છે ને કે મેં એક સંમતિ પ્રમાણે રસ્તો આપેલો, અમે એક જગ્યા આપી હતી.
હું શું કહું છું, આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ હોય, સરકારી મિલકત વેચી નાખી હોય ને કોકના નામે ચડી ગઈ હોય ને, તો એને તો ઉજાગર કરાય, આખા ગામને ખબર પડી જોઈએ, આખી દુનિયાને ખબર પડી જોઈએ, એટલે એન્ટ્રી રદ થાય ને શરમ આવે સરકારને.
હા હા. પણ સરકાર જ મળી મિલીજુલી સરકાર છે, પ્રાંત મળેલો છે.
પણ ભલે ને મિલી જુલી સરકાર હોય, એને રેકોર્ડ ઉપર લઈ આવો એમ કહું છું, ગેરંટીથી કહું કે આ એન્ટ્રી રદ થાય એમ.
હા હા હા
તમે કલેક્ટર સાહેબને સુઓ મોટો માટે અરજી કરો, આની નકલ તમે ગૃહમંત્રીને મોકલો, એની નકલ મુખ્યમંત્રીને મોકલો, એની નકલ જે છે એ મહેસૂલ મંત્રીને, બધાને નકલ રવાના કરો બધાને એમ કહું છું.
હા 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 હા
એટલે ઓટોમેટિક સરકારને ધ્યાનમાં આવશે ને શરમ આવશે અને એન્ટ્રી રદ થાય, ગેરંટીથી કહું.
હા હા
આવું હાવ અંધેર તંત્ર ન હાલે.
હા હા હા.
હા.